ભારત અને કિર્ગિસ્તાનના વિશેષ દળો વચ્ચેનો સંયુક્ત સૈન્ય અભ્યાસ 'ખંજર-XIII'નું ઉદ્ઘાટન સમારોહ ટોકમોક, કિર્ગિસ્તાનમાં યોજાયું. ભારત અને કિર્ગિસ્તાનના વિશેષ દળો વચ્ચેનું સંયુક્ત સૈન્ય અભ્યાસ 'ખંજર-XIII'નું ઉદ્ઘાટન સમારોહ ટોકમોક, કિર્ગિસ્તાનમાં યોજાયું. આ અભ્યાસ 10 માર્ચથી 23 માર્ચ 2025 સુધી યોજાશે. આ અભ્યાસનો મુખ્ય ઉદ્દેશ્ય બંને દેશોના વિશેષ દળો વચ્ચે પરસ્પર કાર્યક્ષમતા વધારવાનો છે. ખાસ કરીને શહેરી યુદ્ધ પરિસ્થિતિઓમાં સંયુક્ત ઓપરેશન્સ, આતંકવાદી વિરોધી વ્યૂહરચનાઓ અને નિર્ધારિત સ્નાઇપિંગ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે, જે બધું અભ્યાસના મંડેટ હેઠળ કરવામાં આવે છે. ખંજર શ્રેણીનું આ 12મું સંસ્કરણ છે, જે પ્રથમ વખત 2011માં શરૂ થયો હતો. આ અભ્યાસ બંને દેશોના વિશેષ દળોને તેમના અનુભવ અને શ્રેષ્ઠ પ્રથાઓ શેર કરવાની તક આપે છે, જેનાથી તેમની વ્યાવસાયિક કુશળતાઓમાં વધારો થાય છે. આ અભ્યાસ શહેરી યુદ્ધ પરિસ્થિતિઓમાં સંયુક્ત ઓપરેશન્સ, આતંકવાદ વિરોધી વ્યૂહરચનાઓ અને નિર્ધારિત સ્નાઇપિંગ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ પ્રકારના સંયુક્ત અભ્યાસો દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવામાં અને પ્રાદેશિક સુરક્ષા અને સ્થિરતા વધારવામાં મહત્વપૂર્ણ છે. ભારત અને કિર્ગિસ્તાનના વચ્ચેનો આ સંયુક્ત અભ્યાસ બંને દેશોના વિશેષ દળોને તેમની વ્યાવસાયિક કુશળતાઓમાં વધારો કરવા અને પરસ્પર સમજ વધારવા માટે એક મહત્વપૂર્ણ પ્લેટફોર્મ આપે છે. આ અભ્યાસના મંડેટ હેઠળ કરવામાં આવે છે, જે દર્શાવે છે કે બંને આંતરરાષ્ટ્રીય શાંતિ અને સુરક્ષા માટે પ્રતિબદ્ધ છે. આ અભ્યાસ બંને દેશોના વિશેષ દળોને તેમની વ્યાવસાયિક કુશળતાઓમાં વધારો કરવા માટે પરસ્પર સમજ વધારવા માટે એક મહત્વપૂર્ણ પ્લેટફોર્મ આપે છે.